દાદરા નગર હવેલીમાં ગેરકાયદેસર ઘૂસણખોરોને ઓળખવા માટે પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ડીઆઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ Silvassa પોલીસે Silvassa ના વિવિધ વિસ્તારો જેમ કે બાવિસા ફળિયા, ઇસ્કા કોલોની, સુરુંગી એક્સટેન્શન અને અન્ય વિસ્તારોમાં એક ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. દાદરા નગર હવેલીમાં ગેરકાયદેસર ઘૂસણખોરોને ઓળખવા માટે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. જ્યારે ડીઆઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ Silvassa પોલીસે ગઈકાલે 6 મે મંગળવારના રોજ રાત્રે Silvassa ના વિવિધ વિસ્તારો જેમ કે બાવિસા ફળિયા, ઇપ્કા કોલોની, સુરુંગી એક્સટેન્શન અને અન્ય વિસ્તારોમાં એક ખાસ ઝુંબેશ હાથ ધરી હતી. આ કામગીરી દરમિયાન પોલીસ ટીમે ઘરોમાં જઈને લોકોની આઈડી પ્રૂફની તપાસ કરી, જેમાં જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ, આધાર કાર્ડ જેવા અન્ય દસ્તાવેજોની તપાસ કરવામાં આવી હતી. તપાસનો મુખ્ય હેતુ લોકોને શોધવાનો હતો અને શું એ બાંગ્લાદેશી ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરીને વિસ્તારોમાં રહી રહ્યા છે. તો આ રીતે જ ઝુંબેશ દેશભરમાં ચાલી રહી છે કે એક મોટું અભિયાનનો એક ભાગ છે, જેના હેઠળ કાયદેસર ઇમિગ્રેટ્સને ઓળખીને કાયદાને દાયરામાં લાવવામાં આવી રહ્યા છે. Silvassaમાં પોલીસ સ્ટેશનમાં ઇન્ચાર્જ હરીશ રાઠોડ અને તેમની ટીમે તાત્કાલિક આ તપાસ ઝુંબેશ હાથ ધરી અને દરેક શંકાસ્પદ વ્યક્તિની સંપૂર્ણ તપાસ કરી. પોલીસનું કહેવું છે કે આ પ્રકારની કાર્યવાહી ભવિષ્યમાં પણ ચાલુ રહેશે, જેથી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય.